જ્યારે હું જોબ કરતી ને ત્યારે ઓફિસમાં મહિનામાં એકવાર તો મગાવતા જ, અને મને એટલી બધી ભાવતી ને ત્યારે, અને ત્યારે મેં ક્યારે સપનામાંય નહોતું વિચાર્યું કે એ એક દિવસ હું ઘરે પણ બનાવી લઈશ. તો આજે આપણે એકદમ સરસ મજાની બજાર જેવી ચોળાફળી ઘરે બનાવવાના છે, સાથે ઠંડી ઠંડી ચટણી પણ. તો અત્યારે હું ચટણીની રેસીપી તમને નથી શેર કરતી, પણ જો તમને જોતી હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો. તો એકદમ ઇઝી રીતથી બનાવવાના છે. તો સૌથી પહેલાં તો અહીંયા બે કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તો ચણાનો લોટ આપણે એટલે બેસન જે લઈએ ને લીસો લોટ એ જ લેવાનો છે. સાથે એક કપ જેટલો અડદનો લોટ, એ પણ એકદમ લીસોવાળો. તો બધી વસ્તુને એકવાર ચાળીને જ વાપરવાની હંમેશા. તો બે કપ ચણાના લોટ સામે એક કપ અડદનો લોટ, એનું પરફેક્ટ માપ છે. તો વચ્ચે આપણે ખાડો પાડી દઈએ અને સાઈડમાં રાખી દઈએ. હવે બીજી પ્રિપરેશનમાં શું કરવાનું છે, તો કે અડધો કપ જેટલું પાણી લેવાનું છે. તો આપણે શું કામ કરીએ હું હમણાં તમને આગળ કહું. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું, તો મેં અહીંયા અડધી ચમચી જેટલું નાખ્યું છે, એટલે અડધીથી પોણી ચમચી મીઠું એડ કરી શકો. એક ચમચી જેટલું તેલ અને નાની અડધી ચમચી જેટલો ખાવાનો સોડા. તો જો અડધી ચમચી નહીં પણ એનાથી ઓછો, એટલે નાની અડધી ચમચી જેટલો સોડા થયો ખાવાનો, એ એડ કરીએ. અને આ બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું. પછી જે ખાડો પાડ્યો છે ને એમાં આ પાણી એટલે કે આ મિશ્રણ એડ કરવાનું. અને ધીરે ધીરે જો ચણાનો લોટને હોય ને હંમેશા કોઈ બી લીસો લોટ, તો હંમેશા આ રીતે ખાડો પાડીને પાણી નાખીને કરો ને તો ક્યારેય લમ્સ નહીં રહે અને ફટાફટ ભેગો એ થઈ જશે. તો આ રીતે એકદમ ભેગો કરવાનો છે ધીરે ધીરે, અને પાણી આપણે જોતું હોય એ પ્રમાણે આગળ એડ કરશું. હું તમને પ્રોપર માપ આપી દઈશ. તો જો જેટલો લોટ ભેગો થયો ને એટલા પાણીમાં એને મેં સાઈડમાં કરી દીધો અને ફરી થોડું પાણી લઈ આ રીતે લોટ ભેગો કર્યો, કઠણ લોટ બાંધવાનો. તો એના માટે મારે બે ચમચી પાણીની વધારે જરૂર પડી હતી, એટલે અડધો કપ પાણી પહેલાં યુઝ કર્યું અને પછી બે ચમચી જેટલું પાણીનો યુઝ થયો છે. અને આ રીતે એકદમ કઠણ લોટ બાંધી બે ભાગ કરી દેવાના. અને અહીંયા મેં ખરલ દસ્તો લીધેલો છે, એનાથી જ હું ટીપીને લોટને એકદમ સરસ સ્મૂધ બનાવવાની છું. તો આ સ્ટેપ કરવું ખાસ જરૂરી છે. એટલે આ રીતે થોડું એને કૂણ તો આપવી જ પડશે. એટલે આ રીતે કૂણવેલો હશે ને તો એકદમ સરસ બનશે આપણે ચોળાફળી. તો જો આ રીતે એને ખાણી દસ્તાથી એને ખાંડી લઈએ અને પછી એ થઈ જાય ને થોડી પ્રોસેસ, એ ત્રણ ત્રણેક મિનિટ જેવું આપણે કરીએ, પછી આ રીતે હાથેથી કૂણવી લેવાનો. જો આ રીતે કેમ આપણે ખેંચી ખેંચીને કરીએ લોટને, એ રીતે કૂણવી આ રીતે ભેગો કરી દેવાનો. અને જો જરૂર પડે તો આપણે પાણીવાળો હાથ કરી આપણે કરી શકીએ છીએ લોટને. જો તમને એવું લાગે ને થોડોક વધારે કઠણ છે કે આ નહીં વણાય, તો થોડો પાણીવાળો હાથ કરી કૂણવી લેવાનો અને પછી તેલવાળો હાથ કરી આ રીતે લુવા રેડી કરવાના છે. તો અત્યારે મેં લુવા જો અહીંયા હું રોટલીથી મોટી સાઇઝના લુવા કરું છું, નાના લુવા નહીં કરવાના, નહીં તો પૂરી જેવું જ બનશે. <laughs> તો રોટલીની સાઇઝથી થોડા મોટા લુવા કરશું આપણે અને એને આપણે આ રીતે દબાવી દેવાના બધા લુવાને.
એટલે અત્યારે તમને આ નાના દેખાશે લુવા, પણ મેં પછી જ્યારે વણ્યું ને ત્યારે મેં થોડા મોટા કર્યા હતા, એટલે મતલબ એક લુવો છે એની જગ્યાએ દોઢ લુવો મેં લઈને કરેલું હતું, એટલા માટે હું તમને કહું છું. હવે આપણે આ રીતે એક વાસણમાં કાઢી લેવાનું અને ઉપરથી થોડું તેલ નાખી દેવાનું. તો આ રીતે તેલ નાખવાથી લોટ સુકાશે નહીં અને એકદમ સરસ વણાશે, સૂકો સૂકો નહીં થાય એટલા માટે. હવે એને ઢાંકીને જ રાખવાનું જ્યારે વણીએ ત્યારે, અને એક કપડું બાજુમાં ચોખ્ખું પાથરી દેવાનું. હવે આપણે વણી લઈએ. તો અહીંયા તમારે પૂરીથી મોટી સાઇઝ, એટલે આમ જોઈએ તો રોટલીની સાઇઝનું આપણે વણશું આ રીતે, અને બને એટલું પતલું કરવાનું, પણ સાવ પતલું નહીં વણતા, નહીં તો બિલકુલ નહીં ફૂલે અને જાડી હશે તો કાચી રહેશે એવું લાગશે. એટલા માટે મીડિયમથી થોડી પતલી હોય એવું આપણે કરશું. તો આપણે જેમ રોટલી બનાવે છે ને, બસ ગુજરાતી રોટલી હોય ને પતલી, બસ એવું જ વણવાનું. તો આટલું મારે આમ જોઈએ ને તો પંદર જેટલા બનીને રેડી થઈ ગયા છે. તો એને સુકાવા માટે રાખીએ થોડી વાર, તો પાંચ સાત મિનિટ આપણે રાખીએ કપડાં ઉપર, આગળ પાછળ કરી દઈશું થોડી થોડી વારે. હવે એક મસાલો રેડી કરીએ. તો એક ચમચી સંચળ પાવડર અને એકથી બે ચમચી તમે લાલ મરચું નાખી શકો અને આ રીતે મિક્સ કરી દેવાનું. તો ઉપર છાંટવાનો મસાલો પણ રેડી થઈ ગયો છે, જે બહાર મળે છે એ જ. તો જો તમને જો જો તો આમાં સાતક મિનિટ જેવો ટાઈમ થયો છે અને સરસ સુકાઈ ગયા છે. એકદમ સુકાવા નથી દેવાના, આ રીતે અચકતરા જ સુકાવા દેવાના છે, જો આ રીતના. હવે આપણે જો તમારે એને ઝીપલોક બેગમાં ફ્રીઝમાં રાખી શકો છો, પણ કઈ રીતે? તો આ રીતનું થાય ને ભેગા કરી એક ઝીપલોક બેગમાં તમે ફ્રીઝમાં રાખી શકો છો. જ્યારે પણ તમારે જરૂર પડે ત્યારે કાઢીને યુઝ કરી શકો છો. પણ હું અત્યારે ફ્રેશ જ યુઝ કરું છું આ રીતે બનાવીને, તો એનું રિઝલ્ટ વધારે સારું આવતું હોય અને મજા આવશે ખાવાની. તો જો આ રીતે કટ મૂકી શકો તો આ રીતે સ્ટ્રીપ્સ પણ કરી શકો અને આ રીતે વચ્ચે વચ્ચે થોડું ઉપર નીચેથી રાખી અંદર જ, એટલે મતલબ શું છે, એ રીતે તમે કટ કરશો ને સર્કલની અંદર જ ઉપર નીચે કરીને, તો તમને તળવામાં એકદમ ઇઝી રહેશે. જો આ રીતે એક રોટલો આપણે કહેવાય ને એ નાખી દેવાનો અંદર તેલમાં, અને નાખવા ટાઈમે હાઈ ફ્લેમ રાખવાની, પછી તરત જ લો કરી દેવાની, થોડા ફૂલે એટલે પછી બીજી સાઈડ પલટાવી દેવાની, પછી લો મીડિયમ ટુ લો ફ્લેમ પર જ એને તળાવા દેવાની છે. તળાતા વાર નહીં લાગે, પણ જો તમે ઉતાવળ કરશો, હાઈ ફ્લેમ પર કરશો તો ઉપર તો સરસ ક્રિસ્પી તમને લાગશે જ, અત્યારે કલર એ ચેન્જ થઈ જશે થોડો, પણ થોડી વાર પડી રહેશે તો અંદરથી નીચેનો ભાગ ઘણીવાર કાચો હોય એવું લાગે, તો એ સોફ્ટ થઈ જશે એટલા માટે. અને જો તમે એકદમ લો ફ્લેમ કરશો તો તેલ ભરાઈ જશે, એટલે મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે તળતા જઈશું. નાખીએ ત્યારે હાઈ ફ્લેમ, પછી મીડિયમ ટુ લો ફ્લેમ. આ એને તળવાની રીત છે, કારણ કે ઘણાને આમાં જ વધારે પ્રોબ્લેમ થતા હોય એટલા માટે મેં તમને કીધું. અને જો આ રીતે સરસ મજાનું તળાઈ ગયું, થોડો કલર ચેન્જ થાય એટલે આપણે એને લઈ લેવાનું અને આ રીતે ગરમ ગરમમાં જ ઉપર મસાલો છાંટી દેવાનો, એટલે એકદમ સરસ ભળી જશે. અને તમારે ના છાંટવો હોય તો ના સ્કીપ પણ કરી શકો છો, પણ છાંટશો તો આનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે. મેં શું કર્યું, અમુકમાં અડધામાં છાંટ્યો છે, અડધામાં નહીં. મને નથી ખબર કે મારો રિયાન ખાશે કે નહીં, એટલા માટે મેં આ રીતે કર્યું છે. તો જો આપણી ચોળાફળી બનીને રેડી થઈ ગઈ છે. અને હા, ચોળાફળી સાથે તો એની ચટણી હોય ને તો જ વધારે મજા આવતી હોય. તો જો તમારે ચટણીની રેસીપી જોતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને ચોળાફળીની ચટણી જોઈએ છે, તો હું તમને તરત જ શેર કરીશ.
તો જો એકદમ સરસ ક્રિસ્પી બની છે અને બિલકુલ તેલ નથી ભરાણું, ખાવામાં તો બહુ જ સરસ બની છે. એકવાર આ રેસીપી આ દિવાળીમાં ચોક્કસથી ટ્રાય કરજો અને ઘરે કંઈ બી હોય ને છોકરાઓને કંઈક અલગ દેવું હોય તો તમે આ બનાવી શકો છો. ચોખ્ખી અને સરસ મજાની ચોળાફળી રેડી થઈ ગઈ છે. તો જો ચટણીની રેસીપી જોતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.